નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચાલો આગળ વધીએ અને હા, ચેનલને હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખો. એના ઉપર પણ આજે અથવા તો કાલે તમને નવો વિડીયો જોવા મળી જશે એક, અને આ ચેનલ ઉપર પણ આપણે એક બીજો નવો સર્વેને લગતો વિડીયો મૂકી દેશું. તો ચાલો હવે આગળ વધીએ. શરૂઆત કરીએ Rajkot માર્કેટિંગ યાર્ડથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો એકવીસ રૂપિયાથી ઊંચો ભાવ છે તે પાંચસો છેતાલીસ રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો સોળસો પાંચથી ત્રેવીસો ચાલીસ.
ખેડૂત મિત્રો, કૂવો, નદી, તળાવ વગેરે બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે, ધ્યાનથી જુઓ. ચરખી અને મજૂરોનો સમય હવે ગયો. હવે તો માત્ર ગણતરીની જ કલાકોમાં અને એ પણ ચરખીના ભાવથી ત્રણ ગણા ઓછા ભાવે પચાસ ફૂટ સુધીના ઊંડા ખાડા, કૂવા, તળાવો, નદીઓ વગેરે લોંગ બૂમ પોકલેન્ડ મશીનની મદદથી બનાવી શકાશે. તો તેના માટે જસપાલસિંહ આંજનાનો આજે જ સંપર્ક કરો. મોબાઈલ નંબર ઓગણએંસી ચુમ્મોતેર પાસઠ પાંત્રીસ પંચ્યાસી.
રાયડો નવસો સાઠથી એક હજાર સુડતાલીસ, અજમો અઢારસો પચાસથી છવ્વીસો બાર રૂપિયા, મેથી એક હજાર અઠ્ઠાવનથી તેરસો, એરંડો એક હજાર સાઠથી તેરસો રૂપિયા, કાળા તલ એકત્રીસોથી ચોત્રીસો અઠ્યાસી, સોયાબીન આઠસો સત્યાવીસથી આઠસો ઓગણસિત્તેર. વાત કરીએ પીળા ચણાની તો અગિયારસો સાઠથી તેરસો બેતાલીસ, સફેદ ચણા સોળસો એકથી છવ્વીસો છવ્વીસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળી માર્કેટ યાર્ડની આજે તો એકસો નેવુંથી પાંચસો સાઠ, લસણ એકવીસોથી ચોત્રીસો, અડદ સત્તરસો પાંત્રીસથી ઓગણીસો દસ, ધાણા એક હજાર એંસીથી ચૌદસો એંસી, ધાણી બારસો પંચોતેરથી સોળસો એકાણું, તલ એકવીસો પંચોતેરથી છવ્વીસો ત્રીસ રૂપિયા, ઝીણી મગફળી અગિયારસો વીસથી બારસો સિત્યોતેર, જાડી મગફળી અગિયારસો ચાલીસથી તેરસો સોળ, કપાસ આજે પંદરસોથી પંદરસો પંચોતેર રૂપિયા. રાજકોટમાં જીરાની વાત કરીએ તો ચુમ્માલીસો રૂપિયાથી પાંચ હજાર પાંત્રીસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસોથી પાંચસો ઇઠોતેર, ચણા અગિયારસોથી તેરસો અડસઠ, તુવેર આજે અઢારસોથી બાવીસો બેતાલીસ, એરંડો અગિયારસોથી અગિયારસો સત્તાવન, કાળા તલ ચોવીસો દસથી બત્રીસો છેતાલીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો સાઠ, ધાણા બારસો પચાસથી ચૌદસો.
તલ બાવીસોથી છવ્વીસો, જાડી મગફળી એક હજાર સાઠથી બારસો બાવીસ. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ આજે તો ચુમ્માલીસો રૂપિયાથી ચાર હજાર નવસો દસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે નવસો પંચાણુંથી અગિયારસો નેવ્યાસી, લસણ છસોથી આડત્રીસો પંચાણું, રાયડો આજે નવસો પચાસથી એક હજાર ત્રેપન, અજમો એકવીસોથી ચોવીસો, ધાણા નવસો વીસથી તેરસો નેવું, સોયાબીન છસો વીસથી આઠસો સાઠ, જાડી મગફળી એક હજાર સિત્તેરથી અગિયારસો વીસ રૂપિયા, ઝીણી મગફળી એક હજારથી એક હજાર પંચ્યાસી, કપાસ આજે પાંચસો સિત્તેરથી ચૌદસો એંસી. જીરાની જો વાત કરીએ આજે Jamnagar માં તો છેતાલીસો પચાસ રૂપિયાથી ચાર હજાર નવસો પંદર રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો ચૌદથી પાંચસો છન્નું, ડુંગળી એકસો અગિયારથી છસો છ, તુવેર બારસો એકાણુંથી બાવીસો એકાણું, મગ બારસો અગિયારથી સોળસો એકાવન, એરંડો એક હજાર એકવીસથી અગિયારસો છન્નું, અડદ એક હજાર એકવીસથી ઓગણીસો અગિયાર રૂપિયા, ચણા અગિયારસો એકથી તેરસો છત્રીસ, વાલ પાંચસો એકવીસથી સત્તરસો છોતેર રૂપિયા, મેથી સાતસો એકાવનથી એક હજાર છવ્વીસ, લસણ આજે અગિયારસો એકાણુંથી છત્રીસો એકવીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો તેરસો એકથી છવ્વીસો અગિયાર, રાયડો નવસો એકાવનથી નવસો એકાવન, ચોળી છસો છવ્વીસથી ચૌદસો એકાવન, નવી મગફળી નવસોથી તેરસો છાસઠ, ઝીણી મગફળી નવસો એકથી બારસો એકસઠ, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો છત્રીસ રૂપિયા, કપાસ એક હજાર એકથી પંદરસો સોળ, ધાણા આઠસો એકાવનથી સોળસો એકસઠ રૂપિયા, ધાણી નવસો એકાવનથી પંદરસો એકોતેર. Gondal માં જો આજે જીરાની વાત કરીએ તો ચોત્રીસો છોતેર રૂપિયાથી પાંચ હજાર એકસઠ રૂપિયા. તો આ હતા Gondal માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. અત્યારે તમને અહીંયા જે વિડીયો દેખાય છે જોઈ લેજો, બહુ મજા આવશે તમને. અને બાજુમાં આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એ દેખાય છે, એને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણું કિશન પિંડારીયા ચેનલ છે એને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણું આ ખેડૂતભાઈ ચેનલ છે એને તો તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી જ નાખ્યું હશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.